રાજકોટના દક્ષિણ વિધાનસભામાં અશાંત ધારો લાગુ હોવા છતાં પણ કેટલાક મુસ્લિમ લોકો દ્વારા હિન્દુ લોકોના નામે મકાન લઈ અશાંત ધારાની શરતોમાં કરવામાં આવેલા ભંગને લઈને રાજકોટ દક્ષિણના ધારાસભ્ય રમેશ ટીલાડા અને અડસઠ વિધાનસભાના ધારાસભ્ય દર્શિતાબેન શાહ દ્વારા સમગ્ર મામલે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી જે લોકો દ્વારા હિન્દુ લોકોના નામે મકાન લઈ મુસ્લિમ લોકો રહેતા હોય તેવા લોકો ઉપર કડક કાર્યવાહી કરવાની માંગ ઉચ્ચારી હતી જો રાજકોટ થી મિલન ત્રિવેદી નો રિપોર્ટ મારા મત વિસ્તાર માં અશાંત ને લઈને મને વારંવાર રજૂઆત આવી હતી એ ધ્યાને લઈને મેં કલેક્ટર શ્રી ને આ રજૂઆત કરેલ છે અને કે જે વિસ્તાર માં અશાંત લાગુ છે એ વિસ્તાર માં એની ગંભીરતા લેવામાં આવે કડક કાર્યવાહી કરવામાં આવે અને એ બાબતે ધ્યાન માં લઈને કલેક્ટર શ્રી દ્વારા ત્યાં ખૂબ કડક કાર્યવાહી કરવામાં આવી છે તપાસ કરવામાં આવી છે અને કાયદાનું ચુસ્તપણે અમલ થાય

અને અન્ય સમાજના આગેવાનો મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા કે રાજકોટની અંદર ગણિત સોસાયટીમાં અસાન ધારો લાગુ કરવા માટે ઘણો સમય પહેલાં એપ્લિકેશન આપેલી અને એ એપ્લિકેશનમાં ક્યાં કાર્યવાહી પહોંચી એના અનુસંધાને અમે કલેક્ટરશ્રીને કાલે રજૂઆત કરી હતી કલેક્ટરશ્રીએ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને અસાન ધારો વહેલા વહેલો લાગુ પડે એના માટેની એમને તૈયારી પણ બતાવી છે એટલે બધા આગેવાનોને પણ આ વાતની જાણ થાય અને આગેવાનો બધા આ બાબત થી પ્રભાવિત થયા કલેક્ટર સાહેબે સારી અમારી રજૂઆત સાંભળી પણ અસણધારામાં ત્યાં સોની બજાર અને એની આસપાસ હવેલી અને મંદિરો છે અને એની આસપાસ આવા લોકો જ્યાં બિનઅધિકૃત રીતે પ્રવૃત્તિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય એટલે અસર લાગુ કરવો એ જરૂરી છે જ્યાં નોનવેજની કેબિનો અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એનાથી ત્રાહિમાન થાય એટલા માટે અસાન લાગુ કરવો જરૂરી છે અસન કાયદાની પરિભાષામાં એમાં તમે મકાનની લેવેજ તો થઈ શકે છે પણ એની પર પૂર્વ મંજૂરી લેવાની હોય ને પૂર્વ મંજૂરી લઈ અને અમુક તત્વો લેતા હોય છે એટલે એની પૂર્વ મંજૂરી માટે કલેક્ટરશ્રીની મંજૂરી માટે આ લોકો એપ્લિકેશન કરી અને મંજૂરી લેતા હોય ત્યારે મકાનની લેવેજ થતી હોય છે

કમિશનર શ્રી નું એમાં એનઓસી પણ લેતા હોય છે પોલીસ કમિશનર શ્રીનું અને પોલીસ કમિશનર શ્રી પાસે જે કઈ ફાઇલું પડી હતી એ હવે કલેક્ટર શ્રી પાસે ફાઇલો મોકલાવી છે અને હવે ટૂંક સમયમાં એ હાનદારો લાગુ પડશે એવી એમને બાંયદ્રી આપી છે એવી કોઈ બાબત મારા ધ્યાન ઉપર આવી નથી અને એવી કોઈ બાબત ધ્યાન ઉપર આવશે તો અમે ચોક્કસ એની ઉપર પગલાં લેશું અને કલેક્ટરશ્રીને પણ કડક સૂચના આપશું કે આની ઉપર પૂરી પૂરી તપાસ કરો